નમસ્કાર મિત્રો, ફરી એક વખત આજે ગુણવંત શાહ કે જે બહુ જ સરસ લેખક હતા. ગુણવંત શાહ પોતે સાયન્સના પ્રોફેસર જ હતા ગુજરાત યુનિવર્સિટીમાં. પાછળથી એમણે સ્વૈચ્છિક નિવૃત્તિ જાહેર કરેલી, પરંતુ ગુજરાતના એક ખ્યાતનામ લેખક વિજ્ઞાનના હોવા છતાં પણ ગુજરાતી સાહિત્ય ઉપર એમની પકડ હતી. મિત્રો, આવા જ એક બહુ પ્રખ્યાત કવિ અને લેખક એવા ગુણવંત શાહની એક કવિતા આપ સર્વે મિત્રો માટે રજૂ કરવા જઈ રહ્યો છું. મિત્રો, આ કવિતા એટલા માટે આપ સર્વે મિત્રો પાસે રજૂ કરી રહ્યો છું કે આપણને સ્વયંની ઓળખ કરાવે, આપણા જીવનમાં હંમેશા આપણે પ્રેરણા આપતી રહે, આપણને મોટિવેટેડ કરતી રહે, જીવન જીવવાની કળા શીખવતી રહે એવી આ કવિતા મને બહુ ગમી એટલે હું આપ સર્વે મિત્રો સાથે શેર કરવા જઈ રહ્યો છું. તો મિત્રો, એમાંથી ઘણું બધું સમજવાનું છે, ઘણું જ્ઞાન છે. સુંદર મજાની આ કવિતા, જીવન જીવવાની એક પ્રેરણા આપતી આ કવિતા અંત સુધી સાંભળજો. કવિતાનું શીર્ષક છે તમે તમે છો ખરા? શું તમે તમે છો ખરા? મિત્રો, કવિતાની પહેલી પંક્તિ છે, જો કકડીને ભૂખ લાગે તો માનવું કે તમે તાતા છો. એટલે રતનજી ટાટા વિશે. જો તમને કકડીને ભૂખ લાગે તો માનવું કે તમે ટાટા છો, અને જો ઘસઘસાટ ઊંઘ આવે તો માનવું કે તમે બિરલા છો. કકડીને ભૂખ લાગે તો માનવું કે તમે ટાટા છો, ઘસઘસાટ ઊંઘ આવે તો માનવું કે તમે બિરલા છો. જો કોઈ બીમારી ના હોય તો માનવું કે તમે અંબાણી છો. જો કોઈ બીમારી વળગી ના હોય તો માનવું કે તમે અંબાણી છો. અને તમારી ખોટી કોઈ નિંદા કરે, તમારી કોઈ ખોટી નિંદા કરે અને જો તમે સ્વસ્થ રહો તો માનજો કે તમે કુબેર છો. કુબેર એટલે ધન કુબેરની વાત છે અહીંયા. કોઈ ખોટી નિંદા કરે તો પણ સ્વસ્થ રહી શકો તો માનવું કે તમે કુબેર છો.
હવેનો શેર, હવેની પંક્તિ સાંભળજો મિત્રો, બહુ સુંદર મજાની છે. કોઈને છેતરતી વખતે ખચકાટ થાય. ક્યારેક જાણતા કે અજાણતા જો આપણે કોઈને છેતરવાનો પ્રયાસ કરતા હોઈએ અને મનમાં સહેજ પણ ખચકાટ થાય, એટલે આ સુંદર મજાની પંક્તિ, કોઈને છેતરતી વખતે જો ખચકાટ થાય તો માનવું કે તમે સજ્જન છો. કોઈને છેતરતી વખતે જો મનમાં ખચકાટ થાય તો માનવું કે તમે સજ્જન છો. અને છેલ્લી પંક્તિમાં મિત્રો ગુણવંત શાહ આપણને ઘણું બધું કહી જાય છે. જીવન જીવવાની એક ચાવી, જીવન જીવવાની એક કળા, સુંદર મજાની આ પંક્તિ. જો ઘણું ખરું આનંદમય રહેતા હોય, દિવસમાં ઘણું બધું જો આનંદમય રહી શકતા હો તો માનવું કે તમે તમે છો. જો ઘણું ખરું આનંદમય રહેતા હોય તો માનવું કે તમે તમે છો. તો મિત્રો, આ સુંદર મજાની કાવ્ય અને એમાં દરેક પંક્તિ ગુણવંત શાહે આપણા જીવન જીવવા માટે ખૂબ સરસ આપણને પ્રેરણા અને માર્ગદર્શન પૂરું પાડ્યું છે, આપણને સાંત્વના આપી છે અને આપણને ઘણી બધી દિશા સૂચન કર્યું છે. આશા રાખું છું મિત્રો, ગુણવંત શાહની આ કવિતા અને મારું આ કાવ્ય પઠન આપ સર્વે મિત્રો માટે ભવિષ્યનું જીવન જીવવા માટે પ્રેરણાદાયી પુરવાર થાય એવી અપેક્ષા. ધન્યવાદ, નમસ્કાર.